જુનાગઢથી હીરાભાઈ જોડાયેલા છે. હીરાભાઈ, સ્વાગત છે ગીરની વાત પર.
હાજી,
હા હીરાભાઈ, ખાસ કરીને જુનાગઢ કોંગ્રેસની લોકસભાની બેઠક પર હીરાભાઈ જોટવાના નામની જે ચર્ચાઓએ જોર પકડ્યું છે તે માટે શું કહીશો?
હા, સંભવિત નામ છે જ. મને ટિકિટ આપવામાં આવશે તો હું ચૂંટણી સારી રીતે લડી અને જીતી આપીશ, એટલો લોકોનો સહકાર છે એટલું કહું છું.
જી હમ હમ જી જી હીરાભાઈ, પરંતુ જે લોકસભાની જે ટિકિટો હાઈકમાન્ડે કોંગ્રેસમાં જે જાહેર કરી છે તેમાં ઘણા ઉમેદવારોને ફોન આવ્યા હતા. શું આપને હાઈકમાન્ડ તરફથી કોઈ ફોન આવેલો છે?
ના, હું સંભવિત ઉમેદવાર છું, હજુ કોઈ ફોન નથી આવેલો.
જી, ખાસ કરીને આપ આહિર સમાજમાંથી આવો છો. જો ભાજપ છે તે અહીંયા જુનાગઢ બેઠક પર કોઈ કોળી સમાજને ઉમેદવારે ઉતારશે તો શું તમે કોળી સમાજના ઉમેદવાર સામે ફાઇટ આપી શકશો?
આપ જાણો જ છો કે છેલ્લી સીટ જ્યારે કોંગ્રેસની હતી ત્યારે આહિર સમાજના જસુભાઈ બારડ ચૂંટણી જીતા હતા.
જી જી જી
એ પછી કારડિયા રાજપૂતના દિનુભાઈ સોલંકી જીતા હતા.
જી
એમની પહેલે પટેલ સમાજનું પ્રભુત્વ અને સીટ હતી જ ભાવનાબેનની.
જી
આ આ સીટ છે સામાન્ય રીતે જે બધા સમાજોને સાથે લઈને ચાલી શકે, જે જોડી શકે એ જીતી શકે.
જી
કોઈ એક જ્ઞાતિ જીતી શકે એવી કેપેસિટી કોઈ પણ જ્ઞાતિની નથી.
જી હીરાભાઈ, આપને પાર્ટી ટિકિટ આપે છે તો આપની તૈયારીઓ કેવી છે લડવાની?
હા, મારી તૈયારી બરાબરની છે. અમે આખા પાર્લામેન્ટમાં મિટિંગો કરી ચૂક્યા છે. લોકો પણ આ સરકારથી ખૂબ દુઃખી છે. ખેડૂતો, નાનો વર્ગ, વેપારીઓ, નાના વેપારીઓ, નાના બિઝનેસમેન, જેનો આક્રોશ ચરમસીમાએ છે.
જી
અને મને એમ લાગે છે કે આક્રોશ છે એ મત રજીસ્ટ્રેશન કરતી વખતે પેટીમાં દેખાશે, જેના લીધે આ સીટ ચોક્કસ કોંગ્રેસના ફાળે જાહે એવું મારું મક્કમપણે માનવું છે.
હીરાભાઈ, junagadh loksabha બેઠક પર કોંગ્રેસ આપને અહીંયા ઉમેદવાર બનાવે છે તો કયા મુદ્દાઓને લઈને આપ લોકો સમક્ષ જશો?
આપ જાણો છો કે જૂનો જુનાગઢ જિલ્લો એટલે કે પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, જેટલા પણ ઉદ્યોગમાં તમને કોઈ પણ નામ આવડતું હોય એ તમામ ઉદ્યોગો કોંગ્રેસના વખતના હતા.
જી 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 જી
આ તમામ જિલ્લામાં જેટલા ડેમો છે એ કોંગ્રેસે બનાવ્યા. જેટલી પણ ગ્રાન્ટેબલ સ્કૂલો છે, ગ્રાન્ટેબલ કોલેજો છે એ કોંગ્રેસે બનાવી છે.
જી જી
હમણાં એક મેડિકલ કોલેજ ભારતીય જનતા પાર્ટીની સરકારે આપી ને હરાજી કરી, પાંચ પાર્ટીઓ આવી, સાથે સાથે કોંગ્રેસે બનાવેલી સિવિલ હોસ્પિટલે વેચી નાખી.
જી જી
ખેડૂતો બરબાદ થઈ ગયા, નોકરિયાતોને પેન્શન ગુમાવી દીધું છે.
જી જી
નાના ખેડૂતો, નાના બિઝનેસમેન, નાના વેપારીઓ, ગરીબ લોકો, ખેડૂતો, ઓબીસી, એસટી અને માઇનોરિટી તમામ દુઃખી છે. આ અઢળક મુદ્દા છે. હવે તો પ્રજા સામે આવી ગઈ છે.
જી હીરાભાઈ, તમે આપ તમારા વિસ્તારની અંદર ખૂબ સારું પ્રભુત્વ ધરાવો છો. લોકો તરફથી અત્યારે શું પ્રતિસાદ આપને મળી રહ્યો છે?
ચોક્કસ સારી રીતે પ્રતિસાદ મળી રહ્યો છે અને ઠેર ઠેરથી મને ફોન આવી રહ્યા છે અને એક જ વાત કરી રહ્યા છે કે હવે આપણને બરાબરનો આખરી જંગ લડવો જોઈએ.
હમ. હમ.
આ દેશમાંથી આપણે અંગ્રેજોને કાઢ્યા એવા આ લોકો દેશને વેચવા બેઠા છે.
જી.
દર આઠ દિવસે ડ્રગ્સ પકડાય છે, એ ડ્રગ્સ કોઈ પશુઓ નથી ખાતા, આ તમારા ને મારા બાળકો ખાય છે. એટલે પ્રજા ખૂબ દુઃખી છે અને એ દરિયા કિનારો છે, એમને ગુજરાતનો મોટો દરિયા કિનારો ડ્રગ્સનું સેન્ટર આ સરકારે બનાવી દીધું છે.
હમ.
તો આઠ દિવસે કરોડો રૂપિયાના ડ્રગ્સ પકડાય છે, તો નથી પકડાતા એટલા કેટલા કેટલા ડ્રગ્સ જતા રહેતા હશે.
જી.
દારૂ બંધીમાં દારૂની છૂટી કરીને ગિફ્ટ સિટીથી શરૂઆત કરી, હવે તમામ બીચોમાં દારૂની શરૂઆત કરી દેવી છે, જેનાથી લોકો ખૂબ દુઃખી છે અને એમનાથી પીડિત છે.
જી. જી.
એટલે પ્રતિસાદ ખૂબ મોટા પાયે મળી રહ્યો છે અને હવે તો યુદ્ધ યજ કલ્યાણ કહો પાર્થને ચડાવે બાણ, એમની રાહ જોઈને જ પ્રજા બેઠી છે.
જી. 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 હા જી હીરાભાઈ, ખાસ કરીને કોંગ્રેસ હાઈકમાન્ડ આપને junagadh loksabha પર કોંગ્રેસની ઉમેદવારી માટે તમને એક આગળ કરે છે, તો તમારી તૈયારી પૂરેપૂરી છે, શું કહેશો?
હા, બિલકુલ બિલકુલ તૈયારી પૂરેપૂરી છે અને પ્રજા સાથે છે, તમામ સમાજો સાથે છે.
હમ. જી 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 આભાર હીરાભાઈ અમારી સાથે જોડાયેલા બદલ.
Thank you, thank you.
G.